પશ્ચિમ બંગાળના શાંતિનિકેતનમાં આવેલ વિશ્વભારતી યુનિવર્સિટીમાં ઉજવાતા પ્રસંગની આબેહૂબ પ્રતિકૃતિ સ્વરૂપે સુરતમાં વસતા બંગાળી સમાજ દ્વારા આજે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બંગાળી સમાજના લોકો જોડાયા હતા અને પોતાની સંસ્કૃતિમાં લીન થયા હતા. પશ્ચિમ બંગાળના બીરભૂમ જિલ્લાના બોલપુરમાં શાંતિનિકેતનમાં આવેલ વિશ્વભારતી યુનિવર્સિટીમાં ઉજવાતા પ્રસંગની આબેહૂબ પ્રતિકૃતિ સ્વરૂપે સુરતમાં વસતા બંગાળી સમાજ દ્વારા એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બંગાળી સમાજના લોકો જોડાયા હતા અને પોતાની સંસ્કૃતિમાં લીન થયા હતા. દેશની યુનિવર્સિટીઓ કરતા શાંતિનિકેતનમાં આવેલ વિશ્વભારતી યુનિવર્સિટી ઘણી રીતે અલગ છે. આ યુનિવર્સિટીની સ્થાપના મહાન કવિ રવિન્દ્રનાથ ટાગોરે કરી હતી, જેમણે તેને વિશ્વભારતી નામ આપ્યું હતું, જેનો અર્થ ભારત સાથે વિશ્વનો સંવાદ છે. આ યુનિવર્સિટીમાં હજુ પણ ટાગોરે સ્વપ્નમાં જોયેલા ગ્રામીણ સ્થળો છે. આ વર્ગો હજુ પણ ખુલ્લામાં વિશાળ કેરીના ઝાડની છાયા હેઠળ યોજવામાં આવે છે અને વિદ્યાર્થીઓ અને શિક્ષકો હજુ પણ પ્રદૂષણને દૂર રાખવા માટે સાયકલ દ્વારા મુસાફરી કરે છે. ત્યારે આ યુનિવર્સિટીમાં તમામ તહેવાર ઉજવવામાં આવે છે. ત્યારે સુરતમાં વસતા બંગાળી સમાજ દ્વારા આજે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહાન કવિ રવિન્દ્રનાથ ટાગોરજીની વિવિધ કવિતાઓ રજૂ કરવામાં આવી હતી. આ સાથે બંગાળી સંસ્કૃતિને પ્રસ્તુત કરવામાં આવી હતી.
जी, मेरा नाम सत्यजीत सिन्हा है। मैं सूरत में पिछले पैंतीस साल से रहता हूँ और बंगा पूरे हिंदुस्तान से जुड़ा हुआ हूँ। हर जगह शिक्षा तालीम दिया है। सूरत में आने के बाद इतना अच्छा लगा कि मैं गुजराती, भारतीय, बंगाली सब बन के रह गया हूँ। और सूरत में जो अभी बंगालियों की संख्या पिछले बीस पच्चीस साल में काफ़ी बढ़ी है और हम लोगों ने ये कोशिश किया कि शांति निकेतन में कविंद्र गुरु रविंद्रनाथ टैगोर, जो वहाँ कवि लिख कविता लिखते थे, उसके नाम पे गीतांजलि, बहुत सारी जनगण मन, ये सारी कविताएं हैं। ये वो वहाँ पे उनका एक कार्यक्रम होता है शांति निकेतन यूनिवर्सिटी में, विश्व भारती यूनिवर्सिटी में, जहाँ पे वसंत को एक त्यौहार के रूप में मनाया जाता है और वो एक बहुत बड़ा उल्लास का माहौल बनता है। हम लोग वही माहौल को यहाँ लाने की कोशिश कर रहे हैं और इसमें हम लोग पिछले दो साल से सक्सेसफुल हुए हैं। यही हमारा सफलता है सूरत में बंगालियों का कि हम लोग वहाँ के कल्चर को यहाँ पे ला के दिखा रहे हैं। और इसमें कविंद्र रविंद्रनाथ टैगोर की तरह तरह की गीतें बजाई जाती है, उसमें लोग झूमते हैं, साथ में मनोरंजन होता है, सांस्कृतिक कार्यक्रम होता है। उनकी जो शैली में विश्व भारती यूनिवर्सिटी में जिस तरह की नृत्य होती है, उस नृत्य को हम लोग यहाँ करने की प्रयास करते हैं और उसी शैली में गीत भी गाया जाता है, ना कि कोई फिल्मी सॉन्ग रहता है। और हम लोग उसके बाद मनोरंजन, मिलन और भोजन होता है और बहुत अच्छा लगता है जब बारह सौ आदमी एक साथ मिलते हैं तो बहुत अच्छा लगता है।
Bureau report, S twenty four news, Surat.